Ribdaના Aniruddhsinh Jadeja અંતે ગોંડલ કોર્ટમાં હાજર થયા છે. સુપ્રીમ કોર્ટે ગઈકાલે 7 દિવસની મુદ્દત આપ્યા બાદ વાંધા અરજીના અંતે જેલમાં રજૂ થવાનો આદેશ હતો. આજે સાંજે 8 વાગ્યા સુધીમાં જેલમાં હાજર થવાનું સુપ્રીમ કોર્ટનું ફરમાન હતું, જે પ્રમાણે આજે Aniruddhsinh Jadeja ગોંડલ કોર્ટ પરિસરમાં હાજર રહ્યા હતા, જ્યાં કોર્ટ પરિસરમાં એમના સમર્થકોનો પણ મેળાવડો હતો. પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. આ સમગ્ર મામલે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta શું કહે છે, આવો સાંભળીએ.
સરેન્ડર કર્યું નથી, કરવા દીધું છે. ગઈકાલે નહોતું કરવા દેવું એટલે નહોતું થયું. જુઓ, સૌરાષ્ટ્રમાં અગર કોઈ એક વેબસાઇટ સૌથી સારી ચાલતી હોય તેનું નામ છે ગોઠવણ.com. અહીંયા શાસન બાસન જેવું કાંઈ છે નહીં. દરેકને જેની પાસે સામ દામ દંડ ભેદ હોય એની પાસે બાકી બધું જ હોય ખીચામાં. ગઈકાલે Aniruddhsinh Mahipatsinh Jadeja એ અહીંયા સરેન્ડર કરવા સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર આવવાના હતા, તો રાજકોટ ક્રાઇમ બ્રાન્ચથી માંડી વાયા ગોંડલ જુનાગઢ સુધી ખાખી કોરિડોર આખો થઈ ગયેલો. ખાખી, કોઈ આતંકવાદી કોઈ આવવાના હોય, પકડવાના હોય કસાબ જેવો, અને જે રીતે ગોઠવાય એવી રીતે ગોઠવાઈ ગયા હતા. શું કામ? ગઈકાલે ગોઠવણ.com થઈ નહોતી. બાપુને પકડી લ્યો કોઈ હિસાબે. એટલે અમિત ખૂંટ હત્યા, જે આત્મહત્યા કેસ છે, જેમાં શંકાસ્પદ રીતે આનું નામ આવેલું છે એફઆઈઆરમાં, એ કેસમાં આને પકડી લેવા, એના રિમાન્ડ મેળવવા અને સુપ્રીમ કોર્ટે જે કીધું છે કે તમને આજીવન માફી આપી છે, એમાં પણ એ નડે કે ભાઈ આને આજીવન માફી આપ્યા પછીથી પણ લખણ ઝળકાવ્યા છે, હત્યા કેસમાં નામ આવ્યું છે, પછી આર્મ્સ એક્ટ હેઠળ એની ઉપર ગુનો નોંધાણો છે સુરતમાં. ટૂંકમાં રીઢા ગુનેગાર છે, આ સુધરે એમ નથી, એટલે આને જેલમાં નાખી દો અંતિમ શ્વાસ સુધી. એ ગઈકાલે ડખો ચાલ્યો. હવે સુપ્રીમ કોર્ટે કીધું હતું કે ભાઈ તમે 18મી તારીખે સરેન્ડર થાવ. સરેન્ડર થવું હોય તો તમારે અદાલતની આજુબાજુ કે અદાલતમાં જે જસ્ટિસ હોય એના ઘરની આજુબાજુ જ રહેવું પડે ને, કારણ કે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી તો કાંઈ થવાનું હતું નહીં, ઓનલાઈન હાજર થવાનું હતું નહીં, સદેહે આવવાનું હતું. તો સદેહે આવવાના હોય તો તમે નજીકમાં ગોંડલ કે જુનાગઢમાં હોવું જરૂરી હતું ને. હવે ગોંડલ કે જુનાગઢમાં ભાઈ જો Aniruddhsinh Jadeja હોય અને આપણી કહેવાતી પોલીસ કે આઈબીને ખબર ન પડે તો એને ખાખી ઉતારીને ધોતિયા પહેરાવીને પૂજારી તરીકે ગમે ત્યાં રાખી દેવા જોઈએ. એનો પગાર અમે શું કામ આપીએ કે જે માણસ ઓળખી ન શકે કે આવડો મોટો અપરાધી ક્યાં છે? એટલે મૂળ એવું છે, બધા આંખું વીચી જાય છે, બધાને બધી ખબર હોય. આપણે જેને ફરાર શબ્દ કહીએ છીએ એ ધરાર છે, ફરાર બરાર કાંઈ છે જ નહીં. તમે જુઓ, ગઈકાલે ન્યૂઝ રૂમ નામના એક યુટ્યુબ ન્યૂઝ ચેનલ ઉપર એની અફલાતૂન મુલાકાત આવી, રાતી રાણ જેવા થઈને બાપુએ બધી વાતો કરી, મૂછે તા દઈને. બોલો, હવે ફરાર હોય આવા હોય, ફફડતા ન હોય, તમે ને હું ફરાર મારે રહેવું પડે તો ખબર પડે.
તો એ આવી રીતે જો ન્યૂઝરૂમવાળા એટલે કે કોઈ પત્રકારને ખબર પડી જાય કે બાપુ ક્યાં છે, બાપુને ખબર પડી જાય કે પત્રકાર ક્યાં છે, તો ફરાર છે ને, મને કયો જી. અને તોય પાછા આઈબીને ખબર ન પડે હો, તો આઈબીને હું ભજીયા ખાવા રાખ્યા? એટલે નોનસેન્સની પરાકાષ્ઠા છે. આ બધા ખિલવાડ કરી રહ્યા છે, કાયદાને ખિલવાડ, કે ગમે તેમ થાય આપણે setting.comમાં ક્યાંક ગોઠવાય તો ઠીક છે, એ રીતે કરવું. એટલે કાલે રાતના T20 મેચના એક એક દડે જેમ સિચ્યુએશન બદલે, સિક્સર ફટકારે તો બેટિંગવાળા જીતે, બોલિંગવાળા જો વિકેટ લે તો બોલિંગ ફિલ્ડિંગવાળા જીતે, એમ એક એક કલાકે બધું બદલતું રહ્યું. હમણાં બાપુ આવશે, હમણાં પોલીસ પકડી લે, હમણાં બાપુ આવશે, હમણાં પોલીસ પકડી લે. આપણે નાના હતા ને બેન, ત્યારે એક થપ્પો દાવ આવતો રમવાનો, થપ્પો. નાના છોકરા હોય ને એ જે તે પિલોર આડા સંતાઈ જાય કે દિવાલ આડા, તમે ભાળી જાઓ એટલે કહો દીદીનો થપ્પો, પણ દીદી મને ભળે, દીદી મારો થપ્પો કરે. એમ કાલે પોલીસને એમ હતું કે જો હું ભાળી જાઉં aniruddhsinh jadejaના થપ્પો, એમ. પછી aniruddhsinh jadejaએ નક્કી કર્યું મારે નથી, હું પોલીસ મને ભાળે નહીં તો હું કહી દઉં કે અદાલતનો થપ્પો. આમ થપ્પો દાવ કાલ રેમા. પછી શું થયું, ક્લાઇમેક્સની પરાકાષ્ઠા આવી એટલે મેચ ડ્રો ગયો, ન કોઈ જીતું ન કોઈ હાર્યું. તાત્કાલિક આપણી સુપ્રીમ કોર્ટ જે એક્ટિવ થઈ ગઈ અને એને 7 દિવસનો સ્ટે મળી ગયો. હવે આપણે તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એ જે કોડવર્ડ જે છે એ અદાલત માટે જ વપરાય છે કે લાખો કેસ દાયકાઓથી એમને પેન્ડિંગ છે, એનો નિકાલ નથી આવતો. પણ આવા જે હાઈ પ્રોફાઇલ કેસ હોય એને પછી કલાકે કલાકે તારીખે મળી જાય ને ચુકાદાય મળી જાય ને ઊંધાય ને હતા બધા થઈ જાય. એને રાતના 7 દિવસનો સ્ટે મળ્યો, સવારે સ્ટે ફરી ગયો પાછો. લ્યો, T20ની મેચ જેવું ગઈકાલે રાતના ભાઈને રાહત મળી ગઈ Aniruddhsinh Jadejaને, સવારે પાછું ફરી ગયું. સવારે શું થયું, સુપ્રીમ કોર્ટે કીધું મારે કાંઈ સાંભળવું નથી, હવે એ ઓલો જૂનો અમારો કેસ એ કેન્સલ કરો, તમે હાજર થઈ જાઓ કોઈ હિસાબે. એટલે વળી પાછું એનો ઈ ડખો વળી પાછું. પણ હવે મેં તમને કીધું તેમ ગોઠવણ.com હવે થઈ ગયું. જે ખાખી બ્રિગેડ ગઈકાલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચથી માંડીને જુનાગઢ સુધીની ખાખી બ્રિગેડ ગઈકાલે જે રીતે પિકેટિંગ કરવા ઊભી હતી, આજે કોઈની ઉલટાના એના રક્ષણ કાજે ઊભી રહી એવું લાગે. અનિરુદ્ધસિંહ બાપુ પધાર્યા, કહું છું હો, જેલમાં હાજર થયા સરેન્ડર થયા એમ નહીં, તેઓ શ્રી પધાર્યા. એ પધાર્યા પછી વાંચતે ગાજતે હવે આવવા દીધા ને હવે અત્યારે છોડી મૂક્યા, વાત થાય પૂરી. હવે કાંઈ થવાનું નથી, હવે હાજર થઈ ગયા. હવે સરકાર ઉપર ઓળિયો ગોળિયો છે સરકાર હવે એની સમિતિ જે છે એ સમિતિ કહે કે TS Bisht જેણે વર્ષો પહેલાં, એટલે 7 વર્ષ પહેલાં Aniruddhsinh Jadejaને સજા માફી કરી હતી, એ ઓર્ડરને અત્યારની સરકારની જે પેનલ હવે રચાવાની છે, જેનો સુપ્રીમ કોર્ટે જવાબ માગ્યો છે, એ પેનલને પૂછ્યું છે કે તમે આને કન્સિડર કરો છો કે કેમ, હા કે ના? હવે હા પાડે તો બાપુ વળી પાછા ફટાકડા ફોડતા ફોડતા આવી જવાના, ના પાડે તો આગે આગે ગોરખ જાગે. પણ આ અત્યારે એને જે બોલાવ્યા છે અને નિર્વિઘ્ને એનું સરેન્ડર થવા દીધા છે, એનો અર્થ એમ છે કે સરકારનું થોડુંક લચીલાપન આમાં દેખાય છે. એટલે ભવિષ્યમાં બહુ કંઈ અપરાધ રહેશે નહીં. અને આમ પણ આપની જાણ ખાતર 18 વર્ષની સજા આજીવન કેદના નામે ભાઈ ઓન રેકોર્ડ તો ભોગવી ચૂક્યા છે Aniruddhsinh Jadeja. એટલે હવે ધારો કે એને કાંઈ રાહત ન મળે તો પણ કાનૂની નિષ્ણાંતોનું કહેવાનું એમ છે કે હવે 15 મહિનાથી વધુ એક મહિનો પણ એને જેલમાં કોઈ રાખી શકે નહીં એવી વ્યવસ્થા થઈ ચૂકી છે. તો સરવાળે તમને કહું તો હવે બધું ગોઠવણ થઈ ચૂકી હોય એટલે વાસ્તે ગાસ્તે એ હાજર થઈ ગયા. હાજર થયા, કોઈ પોલીસ એને હાથે અડાડ્યો નથી. બીજા બધા કેસની જે વાતો છે, અમિત ખૂંટ આત્મહત્યા કેસવાળી, ઠીક છે, એમાં બધું એ આપણી છાપાની ભાષામાં એની ધરપકડ ને છાપાની ભાષામાં રિમાન્ડ ને, પણ એ રિમાન્ડ એટલે મારીને તમારી રિમાન્ડ લેવાય એમ નહીં. આપણી રિમાન્ડમાં ભાઠા મારે, એને ભાઠા ન મરાય, બાપુને મૂછે તા દેવાનો હોય, એ કે એમ કરવાનું હોય, એટલે એ બધું બધી વાળી ટોળી નાખવાની વાત. હવે ટૂંકમાં એ તલમાં કોઈ જાજુ તેલ રહેતું નથી. વાત થઈ ગઈ પૂરી, બરાબર.